ખબર જાણ જાણતા થકા ગુનો કરે ડબલ સજા થાય. અજાણો હોય એ વાત જુદી. અમે તો જાણ, અમે ઉપદેશ કરનારા કે આવો ગુણ ના લેતા, પછી અમે જ લઈએ તમને બંધ કરી દઈએ, ડબલ ગુનો થાય. બધા માટે છે. શ્રીજી મહારાજને ગુણા પ્રમુખ સ્વામી છોડીને બધા માટે આ છે. કોઈ છટકી શકે એમ નથી, કોઈ આમ કરી શકે એમ નથી. હું આવો ગુણ નથી લેતો એ વાત માલ નથી. પંદર ટકા બધું ચાલતું જ હોય. પવન શીતલ, મંદ મંદ શીતલ પવન પંદર કિલોમીટર સ્પીડમાં વાતું જ હોય. એટલે તો પતંગ ચડે છે, નહીં ના ચડે પતંગ. અત્યારે ગમે ત્યાં પતંગ ચાળો ચડે કે નહીં? જો પવન થોડું થોડું તો ચાલતું હોય પંદર કિલોમીટર સ્પીડમાં, આપણે આ અવગુણનો ભાવ પંદર કિલોમીટરમાં ચાલતું જ હોય એમ થોડું થોડું. હા, પોષણ છે, એના રહેવાય નહીં. હવા બંધ થઈ જાય તો, એમાં ભાવ ગુણ લેવાનું બંધ થઈ જાય તો કરવું શું પછી? કરવાનું શું પછી? ભગવાનનું સુખ તો આવતું નથી, તો આ સુખ તો લેવા દો. આ લીધા જેવું નથી એમ. આ જેમ વ્યસની હોય સુખ આવે, દારૂ પીવાનું સુખ આવે, એ ત્રણ કલાક આખી દુનિયાના બાદશાહ. રતિલાલ હતા ને પીજવાળા, હવે બહુ દારૂ પીતા હતા બધા આફ્રિકા હતા. પોલીસ એમને પકડવા પોલીસને લગાવી દીધી. પછી પોલીસે કીધું કે મને ખબર જ નથી, મેં માર મારો જ નથી, ત્યાં ખોટું હવે શું કે. એટલે ઓલી સ્થિતિમાં હતા, આમ બ્રહ્મની સ્થિતિમાં, શું કરે ક્યાંથી ખબર પડે. એટલે એવું છે. એટલે એ ત્રણ કલાક સુખ તો છે જ, તે દુનિયાના બાદશાહ થઈ જાઓ ત્રણ કલાક, કોઈની ચિંતા નહીં, કોઈ ભાઈ મસ્ત. પણ પછી દારૂ ઉતરે એટલે ઢીલા ઘેંસ, આમ લાચાર, આમ આમ રાખ, એટલે તારી ગાય એવું થઈ જાય. ઉતરે એકવાર એટલી જ વાર. તો જો આમ એમ જેમ ઓલું બધું સુખ છે આમ દારૂ પણ નુકસાન કેટલું છે. ફેફસા તમારા લીવર ખલાસ થઈ જાય, ફેફસા ખલાસ થઈ જાય, બધું થાય. સુખ છે પણ આના ભોગે તમે ફેફસા કોવાઈ જાય, સડી જાય આ તમાકુને એનાથી લીવર ખલાસ થઈ જાય, એના ભોગે તમને સુખ મળે, ના મળે એવું નથી. એમ થાકેલો ઘોડો હોય તો ચાબુક માર તો દોડે કે નહીં? પણ નુકસાન કેટલું થાય? થાકેલા ઘોડાને દોડાડો તો ચાબુક મારીને કેટલું નુકસાન થાય. મારા શરીરને તમે વ્યસન કરીને પછી એને દોડાડો, તાજગી લો, પછી શરીર નુકસાન થાય છે. એવી રીતે અભાવ ગુણ આ તમને સુખ આવશે, નહીં આવે એવું નથી, મજા આવશે. યોગી બાપા કહેતા બત્રીસ પ્રકારના ભોજન કરતા અભાવ ગુણ વધુ સુખ છે.
હા, અનકોટની આઈટમ હોય ને બધી ચારસો આઈટમ, એના કરતા આ સુખ ચડી જાય. હા હા, અનકોટના કઈ ત્યાં જોઈન થઈ જાય. કેમ છે ભાઈ, શું કેટલે આવ્યું, ઓલો શું કરે છે, લો ઓલો શું કરે, તું શું કરે, વિચાર કર ને. ત્યાં અમેરિકામાં વ્હાઇટ હાઉસ છે, બરાબર, પાર્લામેન્ટ આપણે પ્રેસિડેન્ટનું ઘર છે ને, વ્હાઇટ હાઉસ કહે છે. ત્યાં શું ચાલે એ વધારે અગત્ય કે તારા ઘરમાં શું ચાલે એ વધારે અગત્યનું છે? કયું વધારે અગત્યનું છે? અમેરિકન પ્રેસિડેન્ટના ઘરમાં શું ચાલે એ વધારે અગત્યનું કે તમારા ઘરમાં શું ચાલે એ વધારે અગત્યનું છે? તો એવું કરો ને, દુનિયાને શું કામ પંચાયત. એક પ્રમુખ સ્વામી પાસે આયા એક ભાઈ, હા, કે બાપા મને થાય કે દુનિયાને શું થશે. બાપા એટલા હશે ને, તારું શું તે વિચાર કરીને દુનિયા તો જે થાય તો દુનિયા તો લાખો વર્ષથી ચાલે છે, અને જે થાય તું શું કરી લેવાનું? સ્વામી કે ચાલો અત્યારે થર્ડ વર્લ્ડ વોર ઉભી છે, તું શું કરવાનું? બેન હું કામ ચિંતા હુૈયાન ખાઈને છ ન મને ના સ્વામી, મને કેટલા મહિનાઓથી એમ ચિંતા થાય છે. હવે આમાં સ્વામી બાપા શું કરે કહો? આવા અવરા સ્વભાવવાળા હોય શું કરે? તો જે સત્સંગ આવા પણ દિવ્ય મળ્યો છે, એમાં જે કરવાનું છે ને જે લેવાનું છે, લો ઘણું બધું હશે. આપણે દુકાનમાં હોય, એ ટુ ઝેડ સ્ટોર હોય, ત્યાં જઈએ આપણે, કેટલી આઈટમ, સોથી લઈને ઠેઠ રોલ્સ રોયસ ગાડી સુધી હોય છે. તો તમારે જે જોઈએ લઈને જાઓ ને, હું કેમ માથાકૂટ કરો છો? આપણે ઘી જોઈતું હોય, બરાબર, અને પહોંચ્યા પછી આપણે રાવજી કાકાને ત્યાં, પછી આપણે ઘી છે કાકા? હા. ચોખ્ખું છે? ચોખ્ખું જ હોય ને, swaminarayan બોર્ડ માર્યું છે. પછી કઈ કઈ કેટલી ગાયો રાખો છો, શું ખવડાવો છો ગાયોને, કેટલી વ્યાઈ છે? એટલે આ માથું કઈ શું થયું? તું ઘી લઈને જઈને શીરો બન ખાઈને હુઈ જાય છે ને, બરાબર કે નહીં? આ માથાકૂટ તારે શું લેવા દે ચોખ્ખું ઘી સાથે કેટલી ગાય રાખો ને ક્યાં કરો ને કઈ રીતે એને ચાર મૂકો ને બધું, એને એને શું મતલબ? એને ખોટી માથાકૂટ છે ને. આ સત્સંગમાં આયા, પ્રમુખ સ્વામી પાસે આયા, સાથે મોક્ષના દાતા, હા જેને જોઈએ તે આવો મોક્ષ માર્ગ આ ધર્મવંશીને દ્વારા આવી જાઓ. સદાવ્રત ખોલ્યો છે મોક્ષનું, નહીં સદા ખોલે છે ને. આપણે હમણાં ભૂકંપ થયું ત્યારે આપણે ખોલ્યું, બીજા બધાએ ખોલ્યું હતું સદાવ્રત બધા. આ મોક્ષનું સદાવ્રત છે. અહીંયા પછી સ્વામી ઓલા લોકો આમ શું કામ કરે છે, આને તમે શું કામ કહેતા નથી, આમ કેમ, તું કેમ આવ્યો છે મોક્ષ માટે, બીજી માથા શું કામ કરે છે? ઉપરથી અહીંથી કે છે મોક્ષ, પણ એને દાન કામ છે બધી. દર્શન કરે ઠાકોરજીને, આમ ચાલતું કોણ છે બાજુ, શું કરે છે, બરાબર ધ્યાન આપ, તું ધ્યાન આપને. બીજા બીજા બહુ પરોપકારી છે આપણે. હા, આ બાબતમાં પરમાર્થી એમ બીજાનું મોક્ષ થાય એટલી બધી આપણને જિજ્ઞાસા છે કે ના પૂછો વાત. કેમ કહીને જલ્દી મોક્ષ થઈ જાય આપણને એવો ખટકો છે. એને નથી ખટકો, એને ખબર નથી, એટલો ખટકો તમારે છે. તો જમવા બેઠા આપણે હે લાડુ, હે શાક, આપણે કઈ હે લાડુ અહીં હે શાક કરીએ છે. પાગલ હવે પંક્તિ ઊભી થઈને રહી જશો કોરા નવ કરો ઝાપટી બે ચાર લાડુ નાખી દો ને પછી ચિંતા કરો, પછી કહેજો. કહેવું પડતું જ નથી, એવું જ કહે છે. આમ મંડી જ પડે તમારા ધડક ધડક દાળના સબડકા હળક પેલું ખેંચ્યું ને પાનું ખેંચ્યું ને અવાજ આવ્યો. શરૂઆતમાં આવ્યો ને પહેલા મને આ ખબર નહીં હતી કે આ શું કરે, બધા અવાજ સડક સડક સડક. અમે ત્યાં એ સિસ્ટમ હતી જ નહીં ત્યાં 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 તો મોઢું ખોલે જ નહીં આમ, આ તો ચાબક ચાબક આમ ચાબક ચાબક એ કરી લો ને, બી માથાકૂટ કર્યા કરતા હમ નાખી પધરાઈ દો તો બીજાને કરવા રહેશો ને આમ રહી જશો. એમ આવા પુરુષ આવ્યા, શાસ્ત્રી મહારાજ, યોગી આપા, પ્રમુખ સ્વામી આવ્યા. અને હજુ જો આપણે આપણું પોતા નહીં કરીએ પછી ક્યારે કરશો? અને આ પુરુષની હાજરીમાં ના તો કોણ તઈ ખામી ભાગશે? આ ચૌદ લોકની અંદર બોલો.